રાજ્યમાં આગામી ત્રણ દિવસ ઠંડી, જ્યારે ત્રણ દિવસ બાદ ગરમીનો અહેસાસ થશે. હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ રાજ્યમાં આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેવાની આગાહી કરાઈ છે. ફેબ્રુઆરી જેમાં જતાં જતાં ઠંડીનો ચમકારો વધી રહ્યો છે, જે પછી રાજ્યમાં આગામી ત્રણ દિવસ ઠંડી, જ્યારે ત્રણ દિવસ બાદ ગરમીનો અહેસાસ થશે. હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ રાજ્યમાં આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેવાની આગાહી કરાઈ છે, જ્યારે મહત્તમ તાપમાનમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આજે અમદાવાદમાં હવામાન વિભાગે જણાવ્યું કે રાજ્યમાં પશ્ચિમ ઉત્તરમાં પવન ફૂંકાવાને કારણે હવામાનમાં ગરમીમાં ઘટાડો નોંધાય છે. જો કે ત્રણ દિવસ બાદ તાપમાનમાં ફરી વધારો થવાની આગાહી કરાઈ છે, જેમાં પહેલાં ઠંડી અને બાદમાં ગરમીનો અહેસાસ થશે. આ સાથે જ હવામાન વિભાગે આગામી દિવસમાં તાપમાન અંગે જણાવ્યું કે અમદાવાદ અને ગાંધીનગરમાં લઘુત્તમ તાપમાન ઓગણીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જ્યારે આગામી ત્રણ દિવસ મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થઈ શકે છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.